આજનો ઓડિયો પરમપિતા પરમાત્માને શરણે સમર્પિત કરું છું. આપ સૌની શુભેચ્છા અમારા પર બની રહે તેવી અભ્યર્થના સ. જય શ્રીમદ નારાયણ. શ્રીમદ્ ભગવદગીતા અધ્યાય દશ, પરમેશ્વરનું ઐશ્વર્ય, શ્લોક છ અને સાત. સપ્તર્ષિઓ તથા તેમની પૂર્વે ચાર અન્ય મહર્ષિઓ તેમજ બધા મનુષ્યો, માનવજાતિના પૂર્વજો, મારા મનથી ઉત્પન્ન થયેલા છે અને વિભિન્ન લોકોમાં નિવાસ કરનારા સર્વ જીવો તેમનામાંથી આવે છે. ભગવાન બ્રહ્માંડની પ્રજાનું અનુવાંશિક વર્ણન કરી રહ્યા છે. બ્રહ્મા પરમેશ્વરની શક્તિમાંથી જન્મેલા મૂળ જીવાત્મા છે, જેઓ હિરણ્યગર્ભ તરીકે જાણીતા છે. બ્રહ્માથી સાત મહર્ષિ તથા તેમની પણ પૂર્વે સનક, સનદ, સનાતન અને સનતકુમાર આ ચાર મહર્ષિઓ તેમજ સર્વ મનુઓ પ્રગટ થયા છે. આ પચીસ મહર્ષિઓ સમગ્ર બ્રહ્માંડના જીવોના પ્રજાપતિ કહેવાય છે. અસંખ્ય બ્રહ્માંડો છે અને દરેક બ્રહ્માંડમાં અસંખ્ય ગ્રહો આવેલા છે અને દરેક ગ્રહ પર વિવિધ પ્રકારના જીવો છે. એ સર્વ જીવો આ પચીસ પ્રજાતિઓથી ઉત્પન્ન થયેલા છે. એક હજાર દેવોના વર્ષો સુધી તપ કર્યા પછી કૃષ્ણ કૃપાથી બ્રહ્માજીને સૃષ્ટિની રચના કરવાનું જ્ઞાન પ્રાપ્ત થયું. પછી બ્રહ્માજીથી સનક, સનદ, સનાતન અને સનતકુમાર ઉત્પન્ન થયા. તે પછી રુદ્ર તથા સપ્તર્ષિ અને એ રીતે વળી ભગવાનની શક્તિથી બધા જ બ્રાહ્મણો તથા ક્ષત્રિયોનો જન્મ થયો. બ્રહ્માજી પિતામહ કહેવાય છે અને કૃષ્ણ પ્રપિતામહ, પિતામહના પિતા તરીકે પ્રસિદ્ધ છે. આનો ઉલ્લેખ ભગવદ્ ગીતાના અગિયારમા અધ્યાયમાં થયો છે. જે મનુષ્ય મારા આ ઐશ્વર્ય તથા યોગને વિશે ખરેખર દ્રઢ વિશ્વાસ ધરાવે છે તે મારી અનન્ય ભક્તિમાં સંલગ્ન થાય છે, આ વિશે લેશ માત્ર શંકા નથી. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરનું જ્ઞાન એ જ આધ્યાત્મિક સિદ્ધિનું સર્વોચ્ચ શિખર છે. મનુષ્ય જ્યાં સુધી પરમેશ્વરના વિવિધ ઐશ્વર્યો પ્રત્યે દ્રઢ વિશ્વાસ ધરાવતો નથી ત્યાં સુધી તે ભક્તિપરાયણ થઈ શકતો નથી. સામાન્ય રીતે લોકો જાણે છે કે ઈશ્વર મહાન છે, પરંતુ એ જાણતા નથી કે તેઓ કેવી રીતે મહાન છે. અહીં તેનું વિગતવાર નિરૂપણ થયું છે. જ્યારે મનુષ્ય એ પામી જાય છે કે ઈશ્વર કેવી રીતે મહાન છે, ત્યારે તે સહજ રીતે શરણાગત જીવ થઈને પોતાને ભગવાનની ભક્તિમય સેવામાં લગાડી દે છે. ભગવાનના ઐશ્વર્યોને વાસ્તવિક રીતે જાણ્યા પછી શરણાગત થયા સિવાય અન્ય કોઈ જ વિકલ્પ રહેતો નથી. આવું વાસ્તવિક જ્ઞાન ભગવદ્ ગીતા, શ્રીમદ્ ભાગવતમ તથા એવા જ અન્ય ગ્રંથોમાંથી પ્રાપ્ત કરી શકાય છે. આ બ્રહ્માંડના સંચાલન માટે વિભિન્ન લોકોમાં અનેક દેવો નિયુક્ત થયા છે અને તેમાં બ્રહ્માજી, શિવજી, ચાર મહાન કુમારો અને બીજા પ્રજાપતિઓ મુખ્ય છે. બ્રહ્માંડની પ્રજાના અનેક પૂર્વજો છે અને એ બધા જ ભગવાન કૃષ્ણથી ઉત્પન્ન થયેલા છે. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કૃષ્ણ જ સર્વ પૂર્વજોના આદિ પૂર્વજ છે. આ છે પરમેશ્વરના કેટલાક ઐશ્વર્યો. જ્યારે મનુષ્યને તેમના વિશે દ્રઢ વિશ્વાસ થઈ જાય છે ત્યારે તે અત્યંત શ્રદ્ધાપૂર્વક તથા શંકારહિત થઈને કૃષ્ણને સ્વીકારે છે અને ભક્તિમય સેવામાં લાગી જાય છે.
ભગવાનની પ્રેમમય ભક્તિમાં રુચિ વધારવા માટે આ વિશિષ્ટ જ્ઞાનની જરૂર રહે છે. મનુષ્યએ કૃષ્ણ કેવા મહાન છે એ સંપૂર્ણ રીતે જાણવામાં ઉપેક્ષા સેવવી ન જોઈએ, કારણ કે કૃષ્ણની મહાનતાને જાણ્યા પછી જ એકનિષ્ઠ થઈને ભક્તિ કરી શકાય છે. જય શ્રીમદ્ નારાયણ.